હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટોની યુટ્યુબ ચેનલમાં મિત્રો. માત્ર પંદર હજાર રૂપિયામાં શાઇન મિત્રો, બે હજાર પંદર નું મોડેલ, ફર્સ્ટ ઓનર અને આ કિંમત છે મૂળ મિત્રો. પંદર હજાર રૂપિયામાં સેલ્ફ સ્ટાર્ટ શાઇન મિત્રો, મૂળ કિંમતમાં મળી જશે મિત્રો. અને જેન્યુન ગાડી છે મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી રહેશે. તમારે ખાલી જવાનું છે નીચે આપેલી લિંક ઉપર મિત્રો, જેમાં તમને ત્રણ ગાડીની ડિટેલ્સ મળી જશે. એક તો આ શાઇનની, એક જાવાની, જાવા ક્લાસિક અને એક હિમાલયનની મિત્રો. ફૂલ ડિટેલ્સ વિડીયો છે મિત્રો, તેમાં તમને એક્યુરેટ માહિતી મળી જશે, શું કન્ડિશન છે, શું ગાડી છે, એની હકીકત છે મિત્રો. આની કિંમત છે માત્ર પંદર હજાર રૂપિયા મિત્રો. તો આપણે ફટાફટ યુટ્યુબના વિડીયોની શરૂઆત કરશું, જાજો ટાઈમ વેસ્ટ નહીં કરીશું મિત્રો. તો પહેલા તો આપણે મિત્રો જોઈએ કે ઘણો બધી સ્ટોક આપણી પાસે અવેલેબલ છે, તમે જોઈ શકો છો. મોપેડથી લઈને સ્પોર્ટ્સ બાઇક સુધીની મિત્રો, એનએસથી લઈને તમારે જો કરિઝમાનો શોખ હોય તો કરિઝમા પણ છે, ઓલ્ડ મોડેલ બુલેટ પણ છે આપણી પાસે, ઓલ્ડ મોડેલ બુલેટ છે. પચીસ હજાર સત્યાવીસ હજારમાં એક્ટિવા છે મિત્રો, થંડરબર્ડ છે, ડિસ્કવર છે, મોપેડ છે મિત્રો, બધી જ ગાડી અવેલેબલ છે મોપેડમાં. સ્પોર્ટ્સ બાઇકનું સેક્શન આ બાજુ છે મિત્રો. ઓલ્ડ મોડલ કરિઝમા જેડએમઆરથી લઈ અને હાર્લી સુધીની બધી જ ગાડી અવેલેબલ છે. તો કામ ખાલી નાનકડું એવું ઈ કરવાનું છે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, જેથી કરીને તમને રોજ ન્યૂ અપડેટ મળતું જાય મિત્રો અને રોજ નવી ગાડીની ડિટેલ્સ મળતી જાય મિત્રો. તો આપણે શરૂઆત કરશું શાઇનથી મિત્રો. પહેલા તો મિત્રો બે હજાર પંદરનું ફર્સ્ટ ઓનર છે મિત્રો અને ગાડી ઓકે કન્ડિશનમાં છે મિત્રો, બહુ સારી કન્ડિશન પણ નથી. તો જે છે હું હકીકત આમાં વિડીયોમાં જણાવી જ દઉં છું. અને સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે. તો શરૂઆત આપણે ટાયરથી કરશું. તો ટાયર મિત્રો પચાસ ટકા છે ગાડીના, તમે જોઈ શકો છો. પ્લસ આગળની બ્રેક ઓકે છે ગાડીમાં, આગળનો પંખો ઓરિજિનલ લાગેલો છે અને શોક એબ્ઝોર્બર જમ્પર ક્યાંયથી લીકેજિંગ નથી મિત્રો. જ્યાં જ્યાં કલર થોડો નીકળી ગયો તો ત્યાં અમે ટચિંગ મારેલું છે, એ તમને નજીકથી બતાવી દઉં. પછી લેગ ગાર્ડ ઓરિજિનલ લાગેલું છે. પછી મિત્રો અહીંયા થોડો કલર નીકળી ગયો હતો એટલે અમે હાથે જ સ્પ્રે કલરથી ટચિંગ મારેલું છે, એ તમને જણાવી દઉં, યુટ્યુબ વિડીયોમાં તમે જોઈ શકો છો અહીંયા. પછી આ ઘોડીમાં ને બધો આ વી ફૂટરેસમાં થોડો કલર મારેલો છે. આ પડીઓ પડીઓ ઓરિજિનલ છે મિત્રો. ટાંકીમાં થોડા થોડા સ્ક્રેચીસ છે નોર્મલ અને પ્લસ ચેન કવર લાગેલા છે ગાડીમાં. સારી ગાર્ડ ઓરિજિનલ લાગેલું છે. પાછળનું ટાયર મિત્રો સારી કન્ડિશનમાં છે, સિત્તેર પંચોતેર ટકા જેવું પાછળનું ટાયર છે. એક્ઝોસ્ટ ઓકે છે, પાછળના ઇન્ડિકેટર ગાડીના ઓકે છે. સીટ કવર એક નાખવાની ગણતરી રાખજો મિત્રો. મિત્રો એક જ કે ગાડી સ્ટાર્ટ થઈ ગઈ. સ્ટાર્ટિંગ તો ગાડીનું સારું છે મિત્રો. એક સાયલેન્સર ગાડીનું થોડું ફાટેલું છે એટલે એ વેલ્ડિંગ કરાવવું પડશે. થોડો થોડો અવાજ તમને આવે છે, તમે જોઈ શકો છો બરાબર. બાકી ગાડી એક કિકે સ્ટાર્ટ થઈ જાય છે. ગાડી સારી કન્ડિશનમાં છે, પણ થોડો ઘણો હાથ ફેરો કરાવવાની ગણતરી તમે રાખજો મિત્રો. અને કિંમત પંદર હજાર રૂપિયા છે, મૂળ કિંમત છે. પ્લસ બીજી વસ્તુ, આમાં ગાડી નામ પર કરવાનો પાંત્રીસો રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ આવશે. પ્લસ મિત્રો ગાડીમાં સેકન્ડ હેન્ડ હોવાથી નો ગેરંટી વોરંટી મિત્રો, ગેરંટી વોરંટી કોઈ પણ ગાડીમાં નથી આવતી, રિપ્લેસ થશે નહીં મિત્રો. એટલે તમારે જો જોતી હોય તો ઓનલાઈન બુકિંગ કરાવી નાખજો, એમાં ફૂલ પેમેન્ટ નાખવું પડશે અથવા શોરૂમે વિઝિટ કરીને પણ તમે બુકિંગ કરાવી શકો છો. પછી હવે વાત કરશું મિત્રો જાવાની. તો આપણે જાવા તરફ મિત્રો, બહાર કોઈ કસ્ટમર લાગે છે, શું છે?
મિત્રો, હવે વાત કરશું જાવા થ્રી ફિફ્ટી ક્રોમ એડિશનની મિત્રો. બે હજાર ઓગણીસના બારમા મહિનાનું છે, કિંમત માત્ર એકોતેર હજાર રૂપિયા છે મિત્રો. જેને ક્રોમ એડિશનનો શોખ છે મિત્રો, તો બેસ્ટ ઓપ્શન છે. ગાડી સારી છે મિત્રો, સેકન્ડ ઓનર ગાડી રહેશે, જેન્યુન ચાલે છે મિત્રો. તમને ગાડીના અવાજથી મળીને બધું જ સંભળાવી દે મિત્રો. પહેલાં તો આપણે શરૂઆત જેમ ટાયરથી કરીએ છીએ એમ ટાયરથી જ કરશું મિત્રો. ટાયર ગાડીનું સાઠ ટકા જેવું ટાયર છે મિત્રો, થોડું ઘસાયેલું છે, થોડા ટાઈમ પછી નાખવાની ગણતરી રાખજો. પ્લસ બીજી વસ્તુ, આમાં સ્ટેનલેસ સ્ટીલના સ્પોક નાખેલા છે મિત્રો, જેથી કરીને તડકામાં એક અલગ ઇફેક્ટ આવે, કારણ કે ક્રોમ એડિશન છે એટલે ચમક આની જોરદાર આવે છે. અત્યારે થોડું અંધારું થઈ ગયું છે એટલે લાઇટમાં નહીં ખબર પડે, પણ ક્રોમ એડિશન છે તો તડકામાં જ આની ખબર પડે કે ગાડીનું કેવી ક્રોમ ફિનિશિંગ છે. સારી કન્ડિશનમાં છે. અને ફ્રન્ટ ડિસ્ક બ્રેક છે મિત્રો અને પાછળ પણ ડિસ્ક બ્રેક છે. આમાં મિત્રો નોર્મલ ટચિંગ અમે હાથે કરેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા નોર્મલ બ્લેક કલરનો ફુવારો મારેલો છે, થોડા થોડા મર્યા હતા એટલા માટે કલર થોડો નીકળી ગયો હતો એટલા માટે અહીંયા પણ મારેલું છે. હોર્ન ગાડીમાં ઓરિજિનલ લાગેલું છે જાવાનું. ગાડી નંબર બ્યાસી નવ્વાણું છે, જીજે બત્રી અમારું લોકલ પાર્સિંગ છે, ઇન્ડિકેટર શોકે છે તમે. અને બીજી વસ્તુ મિત્રો, તમે ક્યારેક ક્લાસિક લેજેન્ડ જાવા જોઈ હોય તો એમાં ને આમાં મોરામાં ફેર આવે છે. આ ઓલ્ડ મોડલ જે પેલાની જાવા આવતી, જ્યારે નીકળી હતી ડબલ સાયલેન્સર વાળી બહુ પહેલા, એ જ સેમ મોરવાનું ફિનિશિંગ છે અને એવો જ મોરો નાખેલો છે, એવો જ મોરો આવે છે, કંપનીનો જ આવે છે. વિથ ડિજિટલ મીટર છે, આનો મીટર કાંટો પણ ઊંધો ચાલે મિત્રો. એક ફીલ આખી અલગ આવે છે. ક્રુઝર સેગમેન્ટનું બાઇક છે, તમને ટુરિંગનો શોખ હોય તો the best option છે મિત્રો. ઓરિજિનલ લેગ ગાર્ડ લાગેલું છે, વોટર કુલન્ટ એન્જિન છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા જાવા એન્જિનમાં પણ લખેલું આવે છે. બહુ સારી ફિનિશિંગમાં છે ગાડી, ક્રોમ એડિશનમાં છે. પાછળની બ્રેક ઓકે છે ગાડીની, કમ્પ્લીટ છે. સાયલેન્સરમાં કંઈ કાટ નથી, મરિયા નથી. પાછળ પણ ડિસ્ક બ્રેક છે. પાછળ પણ મિત્રો સ્ટેનલેસ સ્ટીલના આરા નાખેલા છે અલગથી અને પાછળનું ટાયર સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં છે મિત્રો. પાછળનું ટાયર નાખવાની જરૂર નથી મિત્રો. આગળનું પણ હાલે એમ છે, પણ થોડા ટાઈમ પછી નાખવું પડશે. અને આમાં એક્સ્ટ્રા ઓર્ડિનરીમાં મિત્રો સીટ કવર આખું એકદમ રજવાડી ટાઈપ નાખેલું છે, તેથી કરીને તમારે એ પણ નાખવાનો ખર્ચો નથી. પાછળ ગ્રીપ પણ એ રીતની જ નાખેલી છે. પ્લસ બીજી વસ્તુ, સાઈડમાં બેગ નાખેલું છે મિત્રો. એક્સ્ટ્રા એસેસરી ઘણી નાખેલી છે જે તમારે અલગથી નહીં નખાવવું પડે મિત્રો. આ બેગ તમે સ્પેશિયલ બનાવડાવવું પડે તો મોંઘું બેગ આવતું હશે મિત્રો, કારણ કે આ સ્પેશિયલ જવાનું જ છે. અને આ સાઈડ પણ તમે જોઈ શકો છો ફિનિશિંગ ગાડીનું કમ્પ્લીટ છે. અહીંયા તમે લોગો જોઈ શકો છો, ઓગણીસો ને ઓગણત્રીસમાં જાવા કંપની ચાલુ થઈ હતી ત્યારની. હવે ગાડી સ્ટાર્ટ કરીને તમને બતાવી દઈશ મિત્રો. ગાડી આપણે સ્ટાર્ટ કરશું કે એક સેલ્ફે ગાડી સ્ટાર્ટ થાય છે કે નહીં. તો આ ગાડી અહીંયા સેલ્ફ દબાવશું આપણે મિત્રો, એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે અને અવાજ તમે સ્લો ફાયરિંગ તમે જોઈ શકો છો. આ ગાડીને આપણે રેસ કરશું.
મિત્રો, ક્યાંય સ્મોક નથી, એન્જિનમાં ટાઈમિંગ ચેનનો અવાજ નથી, ઓરિજિનલ એન્જિન છે ગાડીનું અને એકદમ સાયલેન્ટ હાલે છે, પાવરફુલ એન્જિન છે. અને બીજી એક ખાસ વસ્તુ મિત્રો, ક્યારેક તમે એન્ટિક ગાડી લેતા હોય આ જાવા, તો એમાં કંપનીનું ફિનિશિંગ તમે જોશો મિત્રો, આ ફ્યુલ ટેન્ક એકદમ એન્ટિક, ફ્યુલ ટેન્કનું જે કવર ઢાંકણું છે એકદમ એન્ટિક બનાવેલું છે મિત્રો. આમાં કંપની જ્યારે સ્ટાર્ટ થઈ હતી ત્યારે લખેલું છે અને જેમ પેલા જૂની જાવામાં આવતું એવું જ ફિનિશિંગ આપેલું છે અને બહુ સારી એવી કન્ડિશનમાં ગાડી છે. કિંમત માત્ર એકોતેર હજાર રૂપિયા, સેકન્ડ ઓનર ગાડી રહેશે, બે હજાર ઓગણીસના બારમા મહિનો એટલે કે વીસનું મોડલ છે. અને આમાં પણ ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે, ઓલ ઓવર ગુજરાત ડિલિવરી થઈ જશે મિત્રો. પછી આપણી પાસે સ્ટોક તમે જોઈ શકો છો, એમટી પડ્યું છે સિલેક્ટેડ નંબરનું, છ નંબરનું એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા. પછી ફૂલ બ્લેકમાં જોઈએ તો એ પણ પડ્યું છે આપણી પાસે એક લાખ ને ત્રીસ છે ને પાંત્રીસ હજાર રૂપિયા. પછી એક્ટિવા છે મિત્રો બે હજાર વીસનું ફાઇવ જી ખાલી એકાવન હજાર રૂપિયા. પછી એક આ એક્ટિવા છે પંચાવન હજાર રૂપિયા છે મિત્રો. આ બે પંચાવન પંચાવન આસપાસ છે, બે હજાર બાવીસ ત્રેવીસના મોડલ છે. કેટીએમ બસો સીસી છે, ક્યારનું મોડલ છે? અઢારનું મોડલ છે, ખાલી પંચ્યાસી હજાર રૂપિયા મિત્રો. પછી બસો સીસી બે હજાર બાવીસનું સિલેક્ટેડ નંબર ઇઠોતેર ઇઠોતેર એક લાખ ચાલીસ હજાર રૂપિયા. આર વન ફાઈવ છે, વર્ઝન ફોર છે, બે હજાર ત્રેવીસનું મોડલ છે ને, ત્રેવીસનું એન્ડિંગ, ત્રેવીસ ચોવીસનું મોડલ છે, ત્રેવીસનો દસમો મહિનો, ખાલી આઠ હજાર કિલોમીટર હાલેલી છે, એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા. અહીંયા એક્ટિવા પડી છે ફાઈવ જી માત્ર અને માત્ર ઓગણપચાસ હજાર રૂપિયા મિત્રો. અહીંયા એક્સેસ બ્લૂટૂથ વાળી પાસઠ હજાર રૂપિયા, બે હજાર બાવીસનું મોડલ. એવેન્યુસ પડ્યું છે મિત્રો અડસઠ હજાર રૂપિયા, ત્રેવીસનું મોડલ. આ એવેન્યુસ છે પાસઠ હજાર રૂપિયા, ત્રેવીસનું મોડલ. આને અમારે નથી આપવાનો, બહુ ગીલો થાય છે હમણાં મિત્રો. પછી આ બર્ગમેન છે, બે હજાર ને બાવીસનું મોડલ છે, એકવીસ એન્ડિંગ, એક એકોતેર હજાર રૂપિયા. પછી આર વન ફાઈવ છે મિત્રો આપણી પાસે બે બે હજાર એકવીસના મોડલ, બ્લુ કલર અને બ્લેક કલર, માત્ર અઠ્યાસી અઠ્યાસી હજાર રૂપિયામાં. પછી સ્ટાન્ડર્ડ છે મિત્રો, કન્વર્ટેડ સ્ટાન્ડર્ડ બે હજાર તેરનું મોડલ માત્ર પંચોતેર હજાર રૂપિયામાં. એક લાખ પચીસ હજાર રૂપિયા મિત્રો. એક લાખ ત્રીસ હજાર રૂપિયામાં બુલેટ છે, બે હજાર સોળનું મોડલ, સિલેક્ટેડ નંબર છે છાસઠ સોળ, મેકવિલ બેકવિલ નાખેલા છે, ઓરિજિનલ છે. પછી એક લાખ ને આની કિંમત કેટલી? એક લાખ પંદર હજાર રૂપિયામાં વ્હાઇટ ક્લાસિક છે મિત્રો, થર્ડ ઓનર છે, ગાડી સારી છે, બે હજાર અઢારનું મોડલ છે, ખાલી એક લાખ પંદર હજાર રૂપિયામાં. પછી ગન મેટલ ગ્રે છે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયામાં, બે હજાર ઓગણીસનું મોડલ, ફર્સ્ટ ઓનર રહેશે, ડબલ ડિસ્ક બ્રેક વાળી ગાડી છે. પછી બીજું ગન મેટલ છે બે હજાર વીસનું એન્ડિંગ એટલે કે એકવીસનું મોડલ છે, ડબલ ડિસ્ક બ્રેક એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા. પછી આ ડબલ કલરમાં છે, ઓરેન્જ અને બ્લેકમાં મિત્રો, બે હજાર એકવીસનું model, company mag wheel, double disc brake, માત્ર એક લાખ અને પંચાવન હજાર રૂપિયા તમે જોઈ શકો છો. અને હાર્લી ડેવિડસન પણ પડ્યું છે આપણી પાસે, બે હજાર અને વીસનું એન્ડિંગ છે ને, વીસનું એન્ડિંગ છે મિત્રો, સિલેક્ટેડ નંબર છે ચાર નવડા, ખાલી બાર તેર હજાર કિલોમીટર ચાલેલી છે ગાડી. નવીની કિંમત મિત્રો બહુ હાઈ થાય છે, સાતસો પચાસ સીસીનું એન્જિન છે. આ તમને મળી જશે માત્ર બે લાખ નવ્વાણું હજાર રૂપિયા, એટલે કે ત્રણ લાખ રૂપિયામાં. હાલો, હા હા, બસ આ વીડિયો બનાવું છું, આગળ પતી જાય. હા.
અને મિત્રો, પછી આપણે વાત કરશું હિમાલયન મિત્રો. આ રોયલ એનફિલ્ડની હિમાલયન માત્ર પંચ્યાસી હજાર રૂપિયામાં છે અને ગાડી સારી કન્ડિશનમાં છે. હવે થોડી આ સાઈડમાં લઈ લો એટલે તમને ખ્યાલ પડે. મિત્રો, જો તમને ટુરિંગનો શોખ છે, જો તમને રાઇડિંગનો શોખ છે, જો તમને ઓફરોડિંગનો શોખ છે મિત્રો, તમારે ઇન્ડિયાને એક્સપ્લોર કરવું છે મિત્રો, તમારે કોઈ એવા માઉન્ટન્સ છે જેને એક્સપ્લોર કરવા છે મિત્રો, અને તમને ઇન્ડિયા આપણું કેવું છે, કયા કયા વિસ્તારમાં ફેલાયેલું છે અને કેવા કેવા લોકો રહે છે, બધા જ ધર્મના લોકો ઇન્ડિયામાં રહે છે મિત્રો. એટલે આખું ઇન્ડિયા જો તમારે એક્સપ્લોર કરવું હોય તો એના માટેની ગાડી છે મિત્રો રોયલ એનફિલ્ડની હિમાલયન મિત્રો, the best option છે મિત્રો. ચારસો દસ સીસીનું પાવરફુલ એન્જિન મિત્રો, મોનો સસ્પેન્શન તમે જોઈ શકો છો. ગાડી અહીંયા પહોંચે છે મને એટલે ગાડી બી બહુ મોટી છે અને જો કે સિટિંગ પોસ્ચર તો જે નોર્મલ ગાડીમાં હોય એટલું જ રહે છે. હિમાલયન જે લોકો હલાવતા છે એને ખ્યાલ જ હશે મિત્રો. આ મોડલ છે બે હજાર અને સોળના બારમા મહિનાનું છે ને, દસમા મહિનાનું, ઓક્ટોબર મિત્રો, બે હજાર સોળનો દસમો મહિનો છે, બે હજાર સોળનો દસમો મહિનો અને કિંમત ફર્સ્ટ ઓનર ગાડી, કિંમત માત્ર પંચ્યાસી હજાર રૂપિયા. ઇન્સ્ટા રીલમાં મારાથી બે હજાર અઢારનું મોડલ બોલાઈ ગયું છે મિત્રો. મેં નીચે મેન્શન પણ કરેલું છે કે ભૂલથી અઢારનું મોડલ બોલાઈ ગયું છે, પછી રીલ અપલોડ થયા પછી ખ્યાલ પડ્યો એટલે ડિલીટ થાય એમ નહોતું એટલે નીચે મેન્શન કરેલું છે. પણ મોડલ બે હજાર સોળના દસમા મહિનાનું છે, ગાડી ફર્સ્ટ ઓનર છે, બરોબર છે. તો આની આપણે વાત કરશું. ગાડી મિત્રો સારી કન્ડિશનમાં છે, એન્જિન વાઇઝથી બધું તમને બતાવી દઈશ. આની શરૂઆત ટાયરથી કરશું મિત્રો. તો પાછળનું ટાયર મિત્રો સારી કન્ડિશનમાં છે, પરંતુ થોડા ટાઈમ પછી પાછળનું ટાયર નાખવું પડશે, કારણ કે થોડું ટાયરમાં પ્રોબ્લેમ છે. આ જે ઘસાઈ ગયું છે અને આમ બી ટાયર વીક છે, એટલા માટે એક આગળના ટાયર નાખવાની થોડા ટાઈમ પછી ગણતરી રાખજો. બાકી સ્પોક વ્હીલ સ્ટેનલેસ સ્ટીલના લાગેલા છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. આગળની ડિસ્ક બ્રેક કમ્પ્લીટ છે, એબીએસ ચેનલ ચાલુ છે. આ મડગાર્ડ ઓરિજિનલ લાગેલું છે, કાંઈ ભાંગતૂટ નથી. ઉપરનું મડગાર્ડ પણ છે અને લાઇટ તમે જોઈ શકો છો, એકદમ હેવી પ્રકાશ પડે છે. પ્લસ બીજી વસ્તુ, કંપનીના ઓરિજિનલ મિરર લાગેલા છે મિત્રો, કોઈ મોડિફિકેશન કરાવેલું નથી, ગાડી ઓરિજિનલ સાચવેલી ગાડી છે. પછી તમે ફ્યુલ ટેન્કનું ગાર્ડ તમે જોઈ શકો છો લાગેલું છે ગાડીમાં. અને એન્જિનમાં પણ ક્યાંય સ્ક્રેચીસ નથી કે કાંઈ એવું દેખાતું નથી કે ક્યાંય ઓઇલ લીકેજ કે કાંઈ હોય મિત્રો. પછી પાછળ પણ ડિસ્ક બ્રેક છે, એબીએસ ચેનલ છે અને આમાં તમે જોઈ શકો છો હિમાલયન લખેલું છે મિત્રો. ગાડીનું નામ જ હિમાલયન છે મિત્રો, એટલે એક હિમાલય ટૂંકમાં એના ઉપરથી જ, માઉન્ટેન ઉપરથી જ ગાડી બનાવેલી છે અને મોડિફિકેશન કંપની પોતે જ કરીને આપે છે. મોનો સસ્પેન્શન પાછળનું જમ્પર છે મિત્રો, જે એકદમ સ્મૂથ અને રાઇડિંગ કમ્ફર્ટેબલ બનાવે છે. જોરદાર શોક એબ્ઝોર્બર છે મિત્રો ગાડીનું. પાછળની ડિસ્ક બ્રેક તમે જોઈ શકો છો. પાછળનું ટાયર એકદમ બ્રાન્ડ ન્યૂ છે મિત્રો, એમઆરએફનું ઓરિજિનલ નાખેલું છે કસ્ટમરે, એટલે પાછળનું ટાયર નખાવાની જરૂર નથી, નવું નવું જ છે મિત્રો. સારી ગાર્ડ લાગેલું છે. પાછળના ઇન્ડિકેટર ઓકે કમ્પ્લીટ છે. તમે આ સાઈડ પણ જોઈ શકો છો, સારી ગાર્ડ લાગેલું છે. અને પ્લસ બીજી વસ્તુ, ગાડી સ્ટાર્ટ કરીને પણ તમને બતાવીશ. ગાડીમાં મિત્રો કાંઈ સ્ક્રેચીસ નથી, કાંઈ ભાંગતૂટ નથી, ઓરિજિનલ ગાડી છે. તમને જે વિડીયોમાં દેખાય છે એ જ વસ્તુ છે.
અને ગાડી આપણે સ્ટાર્ટ કરશું. પહેલાં તો આનું મીટરની એક ખાસિયત છે મિત્રો. આ મીટર બહુ સ્પેશિયલી ટૂંકમાં મોડિફિકેશન કંપનીનું કરેલું છે, બનાવેલું છે. આમાં મિત્રો કંપાસ પણ આવે છે, એટલે કે ગુજરાતીમાં કહીએ તો હોકા યંત્ર મિત્રો. અહીં તમે જોઈ શકો છો, એ આમાં જ આવે છે. હિમાલયનમાં બીજી ગાડીમાં આવતું હશે કદાચ, પણ આ સ્પેશિયલ એક્સપ્લોર બધી વસ્તુ કરવા માટે અને એકદમ લોંગ ટ્રીપ માટે ગાડી બનાવેલી છે, એટલે આમાં છે. આ ફ્યુલ ટેન્ક છે, આરપીએમ મીટર છે. પછી ગાડી જેન્યુન મિત્રો ઓગણચાલીસ હજાર કિલોમીટર હાલેલી છે અને આમાં ટાઈમથી માંડીને બધું જ મીટરમાં બતાવે છે. પ્લસ આ મિરર ઓરિજિનલ લાગેલો છે. હવે આપણે ગાડી કરશું સ્ટાર્ટ. સ્ટાર્ટ એક સેલ્ફે થાય છે કે નહીં, સ્ટાર્ટિંગનો અવાજ કેવો છે, બધું જ તમને બતાવી દઈશ મિત્રો વિડીયોમાં. તો આપણે સ્ટાર્ટ કરશું મિત્રો. એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે અને આપણે રેસ કર્યા વગર આનો વોઇસ સાંભળજો કે વોઇસ કેવો આવે છે. હવે મિત્રો આપણે ગાડીને રેસ કરશું. મિત્રો કોઈ ટાઈમિંગ ચેનનો અવાજ નથી, કોઈ વાલનો અવાજ નથી, ઓરિજિનલ જે હિમાલયનનો સાઉન્ડ હોવો જોઈએ એ જ સાઉન્ડ છે મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ, નવાની કિંમત થતી હશે મિત્રો સાડા ત્રણ લાખ છે ને, સાડા ત્રણથી ચાર લાખની વચ્ચે છે મિત્રો. આ નવા મોડલ આવી ગયા છે અત્યારે અને બેસ્ટ ઓપ્શન કાર્બોરેટર વાળું જો તમે ગોતતા હોય, હિમાલયન કાંઈ ન ન મળતું હોય મિત્રો, તો કાર્બોરેટર વાળું છે અને બેસ્ટ ઓપ્શન છે મિત્રો. કિંમત માત્ર પંચ્યાસી હજાર રૂપિયા. ઓલ ઓવર ગુજરાતમાં આમાં પણ ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે, જાવામાં પણ થશે અને સાઇનમાં પણ થશે. અને બીજી એક ખાસ વસ્તુ મિત્રો, આ ગાડી ઓલ ઓવર ગુજરાત તમારે ડિલિવરી થઈ જશે, કોઈ પણ પ્રકારના ક્રેડિટ, કોઈ પણ ઓલ ઓવર વર્લ્ડના ક્રેડિટ કાર્ડ હાલશે. બીજી વસ્તુ મિત્રો, ગાડીમાં મિત્રો અમે ચેક કરીને આપશું. તમે જો ઓનલાઈન બુકિંગ કરાવી હોય તો યુટ્યુબમાં વિડીયો નાખેલો જ છે, એ જોઈને તમે બુકિંગ કરાવી શકો છો અથવા અહીં આવીને રૂબરૂ પણ લઈ જઈ શકો છો. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં વેરાવળ રોડ પર ભૂતળા દાદાના મંદિરની બાજુમાં મિત્રો. પ્લસ બીજી વસ્તુ મિત્રો, ગાડી અહીંયાથી ચેક કરીને આપશું. ગેરંટી વોરંટી અમે કોઈ પણ ગાડીમાં નથી આપતા મિત્રો, એટલે જ હું દરેક વિડીયો ડિટેલ્સમાં બનાવું છું અને બધી જ વસ્તુ ડિટેલમાં બતાવી દઉં છું, કારણ કે સેકન્ડ હેન્ડ ગાડીમાં ગેરંટી વોરંટી હોતી નથી મિત્રો. એટલે પાછળથી પછી કેવું થાય છે કે નાનો કંઈ ફોલ્ટ આવે અથવા ઇસ્યુ આવે તો કસ્ટમર કહે છે કે ગેરંટી વોરંટી ગેરંટી વોરંટીનું કીધું હતું મિત્રો, પણ નહીં, અમે કઈ ગાડીમાં ગેરંટી વોરંટીનું નથી કહેતા મિત્રો. ચેક કરીને આપશો. અને અમે ગાડી મિત્રો એવું નથી કે ગેરંટી વોરંટી નથી આપતા એટલે ગાડીમાં કઈ કન્ડિશન મિત્રો એ વન કન્ડિશન હોય છે, જે હોય હકીકત અમે કહી દઈએ છીએ અને અમારા પ્રોફેશનલ મેકેનિક દ્વારા ચેક કરીને પછી જ તમને ગાડી આપીએ છીએ. એટલે don't worry, તમે ગમે ત્યાંથી બુકિંગ કરાવી શકો છો. આમાં નામ પર કરવાનો ખર્ચો બધી ગાડીમાં અલગ રહેશે મિત્રો, અને આના સિવાયની બધી જ ગાડીમાં ઓફર ચાલુ છે, તો ફટાફટ વિઝિટ કરો જનતા ઓટો ઉનાની. તમારો ભાઈ બેઠો જ છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં મિત્રો.